નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્ય સ્વસ્થ અને સ્વચ્છ રાખવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ યોજના અંતર્ગત ગામ અને નગરને સ્વચ્છ કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે, જેમાં દર- જનભાગીદારી અતિ આવશ્યક છે. ત્યારે આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ નગરના વિવિધ વિસ્તારોમાં સફાઈ અંગે જાગૃતતા લાવવા હેતુ શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોમાં સફાઈ પ્રત્યે જાગૃતતા લાવવા અને લોકો પોતાના ઘર, મહોલ્લા કે વિસ્તારમાં સ્વચ્છતા જાળવે તે હેતુથી છેલ્લા ત્રણ દિવસમાં નગરના વિવિધ ચોવીસ જેટલા સ્થળોએ શેરી નાટક યોજી સ્વચ્છતા અંગે જાગૃતતા લાવવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જે નાટકમાં જાહેર સ્થળોએ સ્વચ્છતા જાળવવી, કચરો કચરા પેટીમાં નાખવો, ડભોઈ નગરપાલિકા દ્વારા આવતી ડોર ટુ ડોર વાહનમાં ઘરનો કચરો સૂકો અને ભીનો અલગ રાખવાની અને પોતાનો ઘર, વિસ્તાર અને નગરને સ્વચ્છતા રાખવાનો સંદેશ આપ્યો હતો. ડભોઈ નગરના ટાવર ચોક, મહુડી ભાગોળ, વડોદરી ભાગોળ, હીરા ભાગોળ, નાંદોદી ભાગોળ વિસ્તારમાં તથા નગરની હાઈસ્કૂલ તેમજ પ્રાથમિક શાળાઓમાં આ શેરી નાટકો યોજવામાં આવ્યા હતા અને આ શેરી નાટકો યોજી વધુમાં વધુ લોકોને સ્વચ્છતા અંગે જાગૃતતા થાય અને સ્વચ્છતાને પોતાનો સ્વભાવ બનાવે અને સફાઈ અંગે જાગૃતતા હેતુ ચીફ ઓફિસર જયકિશન તડવીની સૂચના અનુસાર સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી મહેશભાઈ વસાવા સમગ્ર નગરમાં સ્વચ્છતાની કામગીરી કરાવી રહ્યા છે. જ્યારે આજે આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રોજેક્ટ મેનેજર શ્રી મહેશભાઈ પરમાર પણ ખાસ ઉપસ્થિત રહી લોકોને સ્વચ્છતા અંગે વધુમાં વધુ લોકોને જાગૃત કર્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને આ સાચા અર્થમાં આ શેરી નાટકોથી લોકો સ્વચ્છતાથી જાગૃત થયા હતા. Bureau report, Lalabhai Bhatiyara.
Dabhoi નગરપાલિકા દ્વારા નગરના વિવિધ સ્થળો ઉપર જાગૃતિ અર્થે સ્વચ્છતા અંગે લોકો જાગૃત બને એ અંગે શેરી નાટકોનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા બે દિવસથી નગરના ચોવીસ સ્થળો ઉપર અમે સ્વચ્છતાનું આ નાટક રજૂ કર્યું છે, જેની અંદર સ્વચ્છતા જાળવવી, જાહેર સ્થળો ઉપર ગંદકી કરવી નહીં, કચરો કચરા પેટીમાં નાખવો અને નગરપાલિકા દ્વારા દરેક વિસ્તારની અંદર જે ડોર ટુ ડોર આપવામાં આવે છે, ફેરવવામાં આવે છે, આ ડોર ટુ ડોરની અંદર દરેક નાગરિકો પોતાના ઘરનો કચરો આપે અને નગરને સ્વચ્છ અને સુંદર બનાવે એ અભ્યર્થના સાથે નગરની અંદર આ શેરી નાટકોનું આયોજન ડભોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલું હતું.
નાટક કઈ કઈ જગ્યા પર કરવામાં આવ્યું?
આ નાટક ડભોઈ નગરની અંદર ટાવર ચોક, વડોદરી ભગોળ, હીરા ભગોળ, મવડી ભગોળ, નાંદોદી ભગોળ તેમજ નગરની પ્રાથમિક શાળાઓની અંદર આ નાટકના આયોજન કરવામાં આવેલા હતા.
કેટલા દિવસ ચાલશે?
આ નાટક ચાર દિવસ સુધી નગરના વિવિધ સ્થળો ઉપર નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।